જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે છે ઉત્તરાયણનો મહાપર્વનો દિવસ અને આજના શુભ દિવસે હું તમારી માટે ભગવાન પતંગ ઉડાડે છે એવું સુંદર મજાનું ભજન લઈને આવી છું. તો સૌ ભક્તો ભેગા મળીને ભજન સાંભળીએ. હાલો હાલો પતંગ ઉડાડીએ રે, કે હાલો હાલો પતંગ ઉડાડીએ રે, હે ઉત્તરાયણનો દિવસ ઉજવીએ રે, હાલો હાલો પતંગ ઉડાડીએ રે. હે પહેલી પતંગ મારા રામજી ઉડાડે, રામજી ઉડાડે ને અયોધ્યામાં લહેરાય, હે સીતાજીની સંગે રે, હાલો હાલો અયોધ્યા જઈએ રે, કે હાલો હાલો પતંગ ઉડાડીએ રે. હે ઉત્તરાયણનો દિવસ ઉજવીએ રે, હાલો હાલો પતંગ ઉડાડીએ રે. હે બીજી પતંગ મારા ભોળાનાથ ઉડાડે, ભોળાનાથ ઉડાડે ને કૈલાસમાં લહેરાય, હે પાર્વતીની સંગે રે, કે હાલો હાલો પતંગ ઉડાડીએ રે, કે હાલો હાલો કૈલાસમાં જઈએ રે. હે ઉત્તરાયણનો દિવસ ઉજવીએ રે, કે હાલો હાલો પતંગ ઉડાડીએ રે. હે ત્રીજી પતંગ મારો કાનુડો ઉડાડે, કાનુડો ઉડાડે ને ગોકુળમાં લહેરાય, હે રાધાજીની સંગે રે, કે હાલો હાલો પતંગ ઉડાડીએ રે, કે હાલો હાલો ગોકુળમાં જઈએ રે. હે ઉત્તરાયણનો દિવસ ઉજવીએ રે, હાલો હાલો પતંગ ઉડાડીએ રે.
હે ચોથી પતંગ મારા રામા પીર ઉડાડે, રામા પીર ઉડાડે ને રણુજામાં લહેરાય, હે નેતલ દેવીને સંગે રે. હાલો હાલો પતંગ ઉડાડીએ રે, કે હાલો હાલો રણુજા જઈએ રે. હે ઉતરાણનો દિવસ ઉજવીએ રે, હાલો હાલો પતંગ ઉડાડીએ રે. પાંચમી પતંગ મારો ઠાકોરજી ઉડાડે, ઠાકોરજી ઉડાડે મારા ઉરમાં લહેરાય, હે ગોપીઓની રે સંગે રે. હાલો હાલો પતંગ ઉડાડીએ રે, કે હાલો હાલો આપણે ડાકોર જઈએ રે. હે ઉતરાણનો દિવસ ઉજવીએ રે, હાલો હાલો પતંગ ઉડાડીએ રે. ઉતરાણનો દિવસ ઉજવીએ રે, હાલો હાલો પતંગ ઉડાડીએ રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.